Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા ઘણા બધા વિડીયોથી આપણે ગ્રાફિક વિશેના ઘણા બધા ફંક્શનો જોયા અને આપણે કઈ વસ્તુ કઈ રીતે દોરવી એ બધી બાબતો જોઈ. એ બધા ફંક્શનનો ઉપયોગ કરી અને મેં ઘણા બધા અલગ અલગ શેપ દોરેલા છે, તો એ બધી બાબતો આપણે જોઈએ કે કઈ રીતે આપણે દોરી શકીએ. તો આ એમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર આપણે એકસો ને ત્રીસ નંબરનો પ્રોગ્રામ જોઈશું અને જે એકસો ને ત્રીસ નંબરનો પ્રોગ્રામ છે એ એક બાઇસિકલ દોરવા માટે છે. તો આપણે એક સાયકલ દોરવી હોય તો સાયકલ દોરવા માટેનો આ પ્રોગ્રામ છે. તો હું પહેલાં એને રન કરીને તમને બતાવું કે આ રીતની આપણે એક સાયકલ દોરેલી છે અને એ સાયકલની ઉપર આપણે અહીંયા બાઇસિકલ લખેલું પણ છે. તો આની અંદર તમે જોશો તો બધી અલગ અલગ વસ્તુ તમને જોવા મળે છે. તો આ પ્રકારની જો બાઇસિકલ આપણે દોરવી હોય તો આપણે આટલો પ્રોગ્રામ લખવાની જરૂર પડે. તો અહીંયા બાઇસિકલ દોરવા માટે આપણે પહેલાં ઉપર લાઇબ્રેરી એડ કરી, આ બધા વેરિયેબલ લીધા અને ત્યાર પછી આપણે બધી અલગ અલગ વસ્તુ દોરી. તો આપણે પહેલાં સર્કલથી સાયકલના ટાયર બનાવ્યા. જો મેં અહીંયા બાજુની અંદર લખેલું છે કે જેથી તમને ખબર પડી શકે. આ જે પ્રોગ્રામ છે એ મેં તમને ડીવીડીની સાથે આપેલો છે, એટલે એની અંદર તમે જોઈ શકો કે આ બધી બાબતો કઈ કઈ છે. તો તમે જોઈશો તો અહીંયા સાયકલના ટાયર દોરવા માટે આ આપણે અલગ અલગ સર્કલ દોરેલા છે અને એ સર્કલની અંદર આપણે લાલ કલર ફિલ કરેલો છે. ત્યાર પછી આપણે જે ટાયરના બોલ્ટ વગેરે છે એ અહીંયાથી બનાવ્યા છે આ સર્કલથી. ત્યાર પછી આપણે સીટ માટેનું એક નાનું સર્કલ બનાવેલું છે. એ જ રીતે આપણે ચેઇનના બે સર્કલ બનાવેલા છે. ત્યાર પછી આપણે બે આર્ક બનાવ્યા છે કે જે ટાયરની ઉપરના જે પંખા છે એ બનાવવા માટે આપણે આ કરેલું છે. ત્યાર પછી આપણે લાઇનથી લઈ અને આ બધી પાઇપ બનાવેલી છે. તો આટલી બધી આપણે અલગ અલગ પાઇપ બનાવેલી છે કે જેનાથી આપણે બધી વસ્તુ કરી શકીએ. તો આ એક બાઇસિકલ માટેનો પ્રોગ્રામ હતો. હવે એવો જ આપણે એક બીજો પ્રોગ્રામ જોઈએ અને આપણે એકસો ને એકત્રીસ નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીએ. એકસો ને એકત્રીસ નંબરની અંદર આપણે એક કાર દોરેલી છે. તો હું તમને રન કરીને બતાવું તો આ રીતની આપણે એક કાર દોરેલી છે, એની ઉપર આપણે ફાસ્ટર કાર એવું લખેલું છે. તો આ રીતનું આપણે બનાવવું હોય, અલગ અલગ કલર વગેરે સેટ કરેલું છે અને ત્યાર પછી આપણે ટાયર વગેરે માટે આપણે સર્કલ લીધેલા છે, આર્કથી લીધું છે, લાઇન લીધેલું છે અને છેલ્લે આપણે આખી જે બોડી છે એ મૂવ ટુ અને લાઇન ટુ કમાન્ડથી આપણે બનાવેલું છે. અને ત્યાર પછી આપણે એની અંદર ફિલ કરવા માટે ફ્લડ ફિલ function વાપરેલું છે. તો આ બધા function વિશે આપણે અગાઉ ચર્ચા કરી ગયા છે, એટલે હું આ પ્રોગ્રામની અંદર બધા ફંક્શનની ચર્ચા નથી કરતો, પણ હું તમને ફક્ત બતાવવા માંગુ છું કે આપણે સીના ગ્રાફિકથી અલગ અલગ ટાઈપના ગ્રાફિક બનાવી શકીએ. તો હજુ પણ મેં ઘણા બધા પ્રોગ્રામ બનાવેલા છે, તો હું એ બધા પ્રોગ્રામ તમને બતાવું. એકસો ને બત્રીસ નંબરનો આપણે પ્રોગ્રામ જોઈશું કે જેની અંદર આપણે આખું કોમ્પ્યુટર બનાવેલું છે. તો આપણે અહીંયા રન કરીશું તો તમને જોવા મળશે કે આવું એક કોમ્પ્યુટર આપણે આખું બનાવી શકીએ છીએ, જેની અંદર અહીંયા સીપીયુ તમને જોવા મળે છે, અહીંયા ઉપર આપણે ડીવીડી અને ફ્લોપી ડ્રાઈવ એની માટેના ખાના જોવા મળે છે. ત્યાર પછી આ પાવર સ્વિચ જોવા મળે છે અને એલઈડી પણ આપણને જોવા મળે છે અને આ રીતે આપણું સ્ક્રીન, માઉસ અને કીબોર્ડ એટલી વસ્તુ આપણે દોરેલી જોવા મળે છે અને આ બધા વાયર પણ આપણે દોરેલા છે. તો આ આખું બનાવવા માટે રેક્ટેંગલથી આપણે મોનિટર બનાવેલું છે, સીપીયુ બનાવેલું છે, સીડી ડ્રાઈવને બધું બનાવેલું છે આપણે રેક્ટેંગલથી. એ જ રીતે આપણે અહીંયા કીબોર્ડ, માઉસ વગેરે બનાવેલું છે, મોનિટરનું સ્ટેન્ડ બનાવેલું છે અને આ પછી આપણે બધા વાયર વગેરે બનાવવા માટે આપણે લાઇનનો ઉપયોગ કરેલો છે. કીબોર્ડ અને સીપીયુને જોડતા વાયરો બનાવવા માટે આપણે આ લાઇન લીધેલી છે અને એ જ રીતે સીપીયુ અને મોનિટરને જોડતા વાયર બનાવવા માટે આપણે આ લાઇન લીધેલી છે. ત્યાર પછી આપણે મોનિટરનું બટન અને બીજા બટન બનાવવા માટે આ સર્કલ લીધેલા છે અને એ રીતે સીપીયુ ઉપરના બટન બનાવવા માટે આપણે આટલા સર્કલ લીધેલા છે અને એ બધા સર્કલ બની જાય ત્યાર પછી આપણે એની અંદર આપણે કલર ફિલ કરીએ છીએ, જે રેડ, ગ્રીન અને વગેરે કલર તમને જોવા મળે છે એ બધા કલર આપણે અહીંયા ફિલ કરેલા છે. તો આની અંદર મેં બધી બાબતો લખેલી છે એટલે તમે એ જોઈને સમજી શકો કે કઈ વસ્તુ કઈ બાબતથી એ કરેલી છે. ત્યાર પછી આપણે કીબોર્ડની ઉપરનો જે કીઝ છે એ કી નાની નાની ઘણી બધી કી બનાવવા માટે આપણે ફોર loop લગાવી દીધેલી છે કે જેથી આપણે ટોટલ વીસ કી આપણે બનાવેલી છે. એટલે ઝીરોથી લઈ અને વીસ સુધી ફોર loop ફરે છે અને દર વખતે આપણે રેક્ટેંગલનો કમાન્ડ યુઝ કરી અને આપણે નાની નાની કીઝ બનાવેલી છે. તો હું જો તમને રન કરીને બતાવું તો આ જે બધી કીઝ જે અહીંયા તમને જોવા મળે છે એ કીઝ આપણે ફોર loop થી આપણે બનાવેલી છે. આ રીતનું આપણે કોમ્પ્યુટર બનાવી શકીએ છીએ. આપણે હજુ એક પ્રોગ્રામ જોઈશું બીજો, એકસો ને તેત્રીસ નંબરનો પ્રોગ્રામ છે અને એ આપણો ઇન્ડિયન ફ્લેગ છે આપણને જોવા મળે છે. તો ઇન્ડિયન ફ્લેગ બનાવવા માટે તમને પહેલાં રન કરીને બતાવું તો આ રીતનો આપણે નેશનલ ફ્લેગ બનાવેલો છે કે જેની અંદર આપણને ત્રણ અલગ અલગ કલર આપણને જોવા મળે છે. આ ફ્લેગ બનાવવા માટે આપણે જોઈશું તો અહીંયા રેક્ટેંગલ યુઝ કરેલું છે, ત્યાર પછી આપણે લાઇન યુઝ કરેલું છે, સર્કલ આપણે યુઝ કરેલું છે અને ત્યાર પછી આપણે ફ્લડ ફિલ કરી અને અલગ અલગ કલર આપણે બધા ભરી દીધેલા છે. તો આ રીતના તમે બધી બાબતોને બનાવી શકો છો. તો એકસો ને ચોત્રીસ નંબરનો આપણે પ્રોગ્રામ જોઈશું અને એની અંદર આપણે એક પતંગ બનાવેલી છે. તો આપણે કાઇટ બનાવેલી છે અને એને પણ હું રન કરીને તમને બતાવું તો આ રીતની આપણે કાઇટ બનાવી શકીએ છીએ. તો એની અંદર આપણે આ આર્ક વગેરે અહીંયા યુઝ કરેલું છે અને બીજામાં આપણે લાઇન બધી યુઝ કરેલી છે. તો અહીંયા જોશો તમે તો કાઇટ માટેની બધી અલગ અલગ લાઇનો આપણે યુઝ કરી છે અને એ લાઇનની અંદર આપણે સ્ટિક બનાવવા માટે આપણે આર્ક પણ યુઝ કર્યું છે અને ફ્લડ ફિલથી આપણે બધા વસ્તુને ફિલ કરી દીધી છે. તો આ રીતે આપણે અલગ અલગ પ્રકારના ડ્રોઈંગ છે એ બનાવી શકીએ. તો આ રીતના ડ્રોઈંગ બનાવવાથી તમને જે સ્ક્રીનનું કેલ્ક્યુલેશન છે એ બરોબર ખબર પડશે કે કઈ રીતે આપણે પિક્સેલને ગણતરી કરી શકીએ. તો આપણે અલગ અલગ ગણતરી કરી અને આ ત્રીસથી લઈને ચોત્રીસ સુધીના આપણે અલગ અલગ પ્રોગ્રામ જોયા. એ પ્રોગ્રામ તમે પોતે તમારા કોમ્પ્યુટરની અંદર ટાઈપ કરી અને એ બધા બનાવી શકો અને એવા તમે પણ પોતે અલગ અલગ શેપ વગેરે બનાવો તો એનાથી તમને વધારે ફાવટ આવશે કે કઈ રીતે આપણે ગ્રાફિકને બનાવવું અને કઈ રીતે આપણે પિક્સેલને ગણતરી કરવી એ તમે સારી રીતે સમજી શકશો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।